નમસ્કાર, હું છું હિના અને આપ જોઈ રહ્યા છો ઇન્ડિયા ન્યૂઝ ગુજરાતનું ખાસ બુલેટિન આપણું સુરત. સમાચારની શરૂઆત કરતા પહેલા એક નજર કરીશું આજની હેડલાઇન્સ પર. મહિલાઓ સાથે તોછડું વર્તન કરવાનો વિવાદ, શાકભાજી વેચનારી મહિલાઓનો મોરચો વરાછા ઝોન ઓફિસે પહોંચ્યો. મેયરનો દબાણ ખાતાના અધિકારી સામે તપાસના આદેશ. મિત્રતા, શરીર સંબંધ, સ્પાય વિડીયો, બ્લેકમેલ અને ખંડણીનો ખેલ. સુરતના બિલ્ડરને હની ટ્રેપમાં ફસાવનાર યુવતી અને વકીલ વીસ લાખની ખંડણી લેતા રંગે હાથ ઝડપાયા. પાંડેસરામાં લૂમ્સ કારીગરોનો વિરોધ. મજૂરીના ભાવ વધારાની માંગ સાથે કારખાનાઓમાં જઈને સ્વિચ ઓફ કરીને હંગામો મચાવ્યો. પચાસથી વધુ કારીગરો સીસીટીવીમાં કેદ. સુરતમાં કેફે માલિકનું અપહરણ કરી માર મરાયો. કેફેના આઠ હજારના બાકી બિલની ઉઘરાણીમાં યુવાન પર હુમલો. માર મારતા વિડીયો પણ બનાવ્યા. પહેલા લાતો અને પછી તમાચા ઝીંક્યા. અને વિડીયો બનાવવા મુદ્દે થયેલી થપ્પડની અદાવતમાં હત્યા. પ્રેમિકાને હાથ લગાવતા પ્રેમીએ યુવકને બે તમાચા માર્યા. વાતનું મનદુખ રાખી આરોપીએ યુવકને ચપ્પુના ઘા મારી પતાવી દીધો. અને હવે જોઈશું સમાચાર વિસ્તારથી. સુરતમાં આંજણા ટેનામેન્ટના પુનર્વિકાસ પ્રોજેક્ટમાં મહત્વપૂર્ણ વધારો નોંધાયો છે. નવા તૈયાર થયેલા ચારસો સોળ આવાસ અને છ દુકાનોના લાભાર્થીઓ માટે ડ્રોનું આયોજન કરવામાં આવ્યું હતું. કેન્દ્રીય જળશક્તિ મંત્રી સી આર પાટીલની હાજરીમાં આ ટેનામેન્ટ અને દુકાનોનું કોમ્પ્યુટરાઇઝ્ડ ડ્રો અને લોકાર્પણ પણ સંપન્ન થયું. સુરત મહાનગરપાલિકાએ આ સમગ્ર પ્રોજેક્ટને public private partnership P P P model હેઠળ હાથ ધર્યો હતો, જેના દ્વારા આંજણામાં રહેલા ટેનામેન્ટનું આધુનિક સુવિધાઓ સાથે સફળ રીડેવલપમેન્ટ કરવામાં આવ્યું છે. લોકાર્પણ બાદ સી આર પાટીલે સ્થળ પર પહોંચી ટેનામેન્ટનું નિરીક્ષણ કરીને કાર્યની પ્રગતિ અને સુવિધાઓની સમીક્ષા પણ કરી હતી.
આંજણામાં ચારસો સોળ આવાસોનું કેન્દ્રીય મંત્રી સી આર પાટીલના હસ્તે કોમ્પ્યુટરાઇઝ્ડ ડ્રો અને લોકાર્પણ કરાયું હતું. સરકારની જાહેર આવાસોનો પુનઃ વિકાસ એટલે કે રીડેવલપમેન્ટ ઓફ પબ્લિક હાઉસિંગ યોજના બે હજાર સોળ હેઠળ પીપીપી ધોરણે લાભાર્થીઓના ઘર ફાળવાયા હતા. આ આવાસ ભૂકંપપ્રૂફ અને પ્રથમવાર my one ટેકનોલોજીથી બનાવાયા છે. પાટીલે કહ્યું કે સુરતનો સ્લમ વિસ્તાર વર્ષ બે હજાર પાંચના વીસ ટકાથી ઘટી હાલ પાંચ ટકા થયો છે. સ્લમ રીડેવલપમેન્ટમાં સુરત રાજ્યમાં બીજા ક્રમે છે. પાલિકાએ પ્રથમ વખત નવી ટેકનોલોજી સાથે આવાસ બનાવ્યા છે, જે પહેલા કરતાં વધુ મોટા તેમજ ગાર્ડન, પાર્કિંગ, લિફ્ટ, કેમેરા, ભૂકંપ proof structure, C C road, grey water treatment plant, fire fighting ધાબાના પચાસ ટકા વિસ્તારમાં સોલાર પેનલ સહિતની ઉત્તમ સુવિધાઓથી આવાસ ધારકોના જીવનની ગુણવત્તા સુધરશે એવી આશા છે. My one ટેકનોલોજીમાં મોનોલિથિક માળખું હોય છે, જેમાં દિવાલ અને સ્લેબને આરસીસીથી એક સાથે કાસ્ટ કરાય છે, જેથી મજબૂત અને સમાન કોન્ક્રીટ માળખું બને. આ રીતે સમય સિત્તેર ટકા સુધી ઘટે છે. આ ટેકનોલોજીથી ઉચ્ચ ગુણવત્તાની ચોકસાઈવાળા એલ્યુમિનિયમ ફોર્મવર્કથી સરફેસ ફિનિશિંગ અને તેની વધારે ચોકસાઈ મળે છે. કાચા માલની જરૂર પણ ઘટે છે.
માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબે આખા દેશમાં દરેકે દરેક વ્યક્તિને પોતાનું મકાન હોવું જોઈએ એવા સંકલ્પ સાથે આગળ વધી રહ્યા છે અને એના કારણે કરોડો મકાન બની ગયા છે અને નવા લગભગ ચાર કરોડ મકા મકાનો બનાવવા માટેનો સંકલ્પ પણ એમણે ગયા બજેટમાં કર્યો છે. સુરત મહાનગરપાલિકા અને ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ એમના દ્વારા પણ સૂચના દ્વારા અને સહયોગ દ્વારા સુરત શહેરની અંદર પણ હમણાં સુધીમાં ત્રીસ હજાર જેટલા મકાનો બન્યા છે અને બીજા પચાસ હજાર મકાનો આવનારા દિવસોમાં એ બનવા માટે જઈ રહ્યા છે. આખા દેશમાં પોપ્યુલેશન અને પ્રોવિટાની દ્રષ્ટિએ જોઈએ તો સૌથી સારી ક્વોલિટીના સૌથી વધુ મકાનો બનાવવા માટેનો પ્રયત્ન સુરત મહાનગરપાલિકા કરી રહી છે. આ વિકસતા શહેરને લોકોને પણ એવી સુવિધાઓ મળી રહે અને ઝીરો સ્લમ થાય અને આખા દેશમાં પહેલી મહાનગરપાલિકા ઝીરો સ્લમની બને એના માટેનો સુરત શહેરના સૌ પદાધિકારીઓ, અધિકારીઓ, કર્મચારીઓ કામ કરી રહ્યા છે, એમને પણ હું અભિનંદન આપું છું.
આંજણા ટેનામેન્ટનો આ રીડેવલપમેન્ટ પ્રોજેક્ટ સુરત શહેરમાં આધુનિક તકનીક અને સુવિધાઓ સાથેની રહેણાંક યોજનાઓના નવા ધોરણો નક્કી કર્યા છે. My one ટેકનોલોજીથી બનેલા મજબૂત અને ભૂકંપ પ્રૂફ આવાસોથી લાભાર્થીઓને ગુણવત્તાસભર રહેવાની સુવિધા મળશે. પીપીપી મોડલ હેઠળ આ પ્રોજેક્ટને મળેલી સફળ પ્રતિસાદ સુરતમાં ચાલી રહેલા સ્લમ રીડેવલપમેન્ટ પ્રયત્નોને વધુ ગતિ આપશે એવી આશા વ્યક્ત કરવામાં આવી છે.
સુરતના વરાછામાં શાકભાજી વેચતી એક મહિલા સાથે કોર્પોરેશનના દબાણ ખાતાના અધિકારીઓ દ્વારા તોછડું વર્તન કરવામાં આવ્યું હતું, જેથી વૃદ્ધ મહિલાઓનું ટોળું પોતાની વ્યથા ઠાલવવા ધારાસભ્ય કુમાર કાનાણીની ઓફિસે પહોંચ્યું હતું. આ મહિલાઓની આંખોમાં આંસુ સાથે તંત્ર સામે ભારે રોષ ઠાલવ્યો હતો. ત્યારબાદ શનિવારે તંત્રની કડક કાર્યવાહી અને અધિકારીઓના તોછડા વર્તનથી ત્રસ્ત થયેલી વૃદ્ધ મહિલાઓનું ટોળું પોતાની વ્યથા ઠાલવવા ધારાસભ્ય કુમાર કાનાણીની ઓફિસે પહોંચ્યું હતું. આ મહિલાઓની આંખોમાં આંસુ સાથે તંત્ર સામે ભારે રોષ જોવા મળ્યો હતો. મેયર દક્ષેશ માવાણીએ તાત્કાલિક દબાણ ખાતાના અધિકારી રીતેશ બ્રહ્મભટ્ટ સામે તપાસના આદેશ આપ્યા છે, તેમજ તેને શો કોઝ નોટિસ પણ ફટકારવામાં આવશે.
આ અધિકારીએ જમીન પર શાકભાજી વેચતી એક વૃદ્ધ મહિલા સાથે તોછડું વર્તન અને અશોભનીય ભાષાનો ઉપયોગ કર્યો હતો, જેનો વિડીયો પણ સામે આવ્યો છે.
સુરતના વરાછા મેઇન રોડ પર છેલ્લા દસ દિવસથી મનપા દ્વારા દબાણ હટાવવાની કામગીરી ચાલી રહી છે. આ કામગીરી વચ્ચે લારી ગલ્લા ચાલકોને ભારે હાલાકી ઊભી થઈ રહી છે. અનેક લોકોની લારીઓ ઉંચકાઈ જતા તેઓ જીવિકાની જંજાળમાં મુકાઈ ગયા છે. આ પરિસ્થિતિ વચ્ચે એક ગંભીર વિવાદ સામે આવ્યો છે, જેમાં દબાણ દરમિયાન લારી છોડાવવા ગયેલી મહિલાઓ સાથે મનપાના ઇજનેર અભદ્ર ભાષાનો ઉપયોગ કર્યો હોવાનો આરોપ લાગી રહ્યો છે. પ્રાપ્ત વિગતો અનુસાર દબાણ દરમિયાન ઉંચકાઈ ગયેલી લારીઓ છોડાવવા માટે કેટલીક મહિલાઓ અધિકારીઓને મળવા પહોંચી હતી. આ દરમિયાન ઇજનેર રીતેશ બ્રહ્મભટ્ટ દ્વારા મહિલાઓ સામે અયોગ્ય અને અભદ્ર ભાષામાં વાત કરવામાં આવી હતી. ઘટનામાં ખાસ કરીને પાસઠથી સિત્તેર વર્ષની એક વૃદ્ધાએ વિરોધ કરતા રીતેશ બ્રહ્મભટ્ટે મહિલાને અપમાનજનક શબ્દો બોલ્યા હોવાનો આક્ષેપ થયો છે. વૃદ્ધાએ જણાવ્યું કે હું તમારી માની ઉંમરની છું, તો જવાબમાં બ્રહ્મભટ્ટે કહ્યું, મારા બાપને બીજી વાતની જરૂર નથી, જેનાથી હાજર લોકોએ ભારે વિરોધ વ્યક્ત કર્યો હતો. આ સમગ્ર ઘટનાથી રોષે ભરાયેલા લારી ગલ્લા ચાલકો અને વિસ્તારના લોકોએ વરાછા ઝોન ઓફિસ ખાતે પહોંચી રજૂઆત કરી હતી. લોકોની એક જ માંગ છે કે રીતેશ બ્રહ્મભટ્ટની તરત જ વરાછા ઝોનમાંથી બદલી કરવામાં આવે અને તેમની સામે કડક કાર્યવાહી કરવામાં આવે. આ દરમિયાન અધિકારીઓએ પણ ઘટનાને ગંભીરતાથી લીધી છે. વરાછા ઝોનના કાર્યપાલક એન્જિનિયર કરણ કુમાર ભાવસારે જણાવ્યું કે રીતેશ બ્રહ્મભટ્ટને શોકોઝ નોટિસ અપાઈ છે અને તમામ બાબતમાં તેમની પૂછપરછ શરૂ કરવામાં આવી છે. પૂછપરછના આધારે જરૂરી અનુશાસનાત્મક કાર્યવાહી પણ હાથ ધરવામાં આવશે તેવી માહિતી આપવામાં આવી છે. દબાણ હટાવવાની કામગીરીથી રોજીરોટી પર અસર થવા ઉપરાંત અધિકારીના વર્તનથી થયેલ અપમાનને કારણે લોકોમાં ભારે અસંતોષ ફેલાયો છે. હવે મનપાની કાર્યવાહી પછી શું નિર્ણય લેવાશે તે જોવું રહ્યું.
હમણાં વરાછા રોડની અંદર બ્રિજ નીચેનું જે એન્ક્રોચમેન્ટ છે તે ને વરાછા રોડની બરોડા પ્રિસેજ પર જે રોડ સુધી લારીઓનું જે દબાણ છે તે હટાવવાની ઝુંબેશ ચાલી રહી છે. તેમાં સોશિયલ મીડિયાની અંદર ગઈકાલથી એક મહિલાનો વિડીયો ફરી રહ્યો છે. તેમાં મહિલા કહે છે કે એક અધિકારીએ મારી સાથે અભદ્ર ભાષામાં વાત કરી. મેં આજે તે વાત ઝોનના વડાને કરી છે અને આમાં જે કોઈ અધિકારીઓ હશે એને તાત્કાલિકના ધોરણે શિક્ષાત્મક પગલાં લેવામાં આવે.
એમાં વરાછામાં મુખ્ય રસ્તાઓ વરાછા મેઇન રોડ, હીરાબાગ, દોઢસો ફૂટનો રોડ, વસંત ભેખાની વાડી, આ બધા રોડ પર જે ઝીરો દબાણના રૂટ છે ત્યાં ઓછામાં ઓછું દબાણ થાય અને જે આ રીતનું દબાણ કરે છે એમની સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરવા માટેની કાર્યવાહી ચાલુ છે. વધુમાં આ લોકોએ રજૂઆત કરેલી છે આજે કે અમને થોડી જગ્યા રોડ પર મેળવી શક આપી શકાય તો અમારા લોકોનો ધંધો અને રોજગાર ચાલુ રહે. એ બાબતે ઉચ્ચ અધિકારીશ્રીઓ સાથેને એ લોકો સમક્ષ હું રજૂઆત કરીશ, એમનું જે આવેદન આવ્યું છે. બીજું જે સોશિયલ મીડિયામાં ભટ્ટ સાહેબ, રીતેશ બ્રહ્મભટ્ટ સાહેબ કંઈ અભદ્ર હિનાબેન સાથે બોલેલા હોવાનું વાયરલ થયેલું છે, એ બાબતે જાણ થતાં આજે અમે રીતેશ બ્રહ્મભટ્ટનો ખુલાસો લેખિતમાં માગી દીધો છે દિન ત્રણમાં. જે એ ખુલાસો પ્રાપ્ત થઈ હતી આગળની નિયમો અનુસારની કાર્યવાહી એમના સમક્ષ કરવામાં આવશે.
બનાવની વિગત એવી છે કે વરાછામાં ટ્રાફિક સમસ્યા હલ કરવા માટે સુરત મહાનગરપાલિકાની દબાણ હટાવ ઝુંબેશ ચાલી રહી છે. આ દરમિયાન વરાછામાં રસ્તાની સાઈડમાં જમીન પર બેસીને શાકભાજી વેચતી વૃદ્ધ મહિલાઓની લારીઓ અને સામાન દબાણ શાખા દ્વારા જપ્ત કરી લેવાયો હતો. આ સમયે મહિલાઓએ પોતાના સામાન પરત આપવા માટે આજીજી કરી હતી. આ સમયે તંત્રના કર્મચારીઓએ માનવતા નેવે મૂકી દીધી હોવાનો આક્ષેપ મહિલાઓએ કર્યો છે.
સુરતના એક બિલ્ડર સાથે યુવતીનો મિત્રતા, શરીર સંબંધ, સ્પાય વિડીયો, બ્લેકમેલિંગ અને ખંડણીનો ખેલ ખુલ્લો પડ્યો છે. બિલ્ડરને હની ટ્રેપમાં ફસાવી રૂપિયા પચાસ લાખની ખંડણી માંગવાનો મામલો સામે આવ્યો છે. સુરત ક્રાઇમ બ્રાન્ચે ટ્રેપ ગોઠવી બિલ્ડર પાસેથી વીસ લાખ રૂપિયા લેવા આવેલી હેતલ નામની યુવતી અને અભિષેક શેઠિયા નામના વકીલને રંગે હાથ ઝડપી પાડ્યા છે. વર્ષ બે હજાર બાવીસમાં આરોપી યુવતી અને બિલ્ડર સંપર્કમાં આવ્યા હતા. ત્યારબાદ બંને અલગ અલગ હોટલમાં જતા રહેતા હતા અને શરીર સંબંધ બાંધતા હતા. બિલ્ડરની જાણ બહાર જ અંગત પળોના વિડીયો બનાવી યુવતીએ મોટી રકમ પડાવવાનો ખેલ રચ્યો હતો, પરંતુ સુરત ક્રાઇમ બ્રાન્ચે તેનો ખેલ ઊંધો પાડી નાખ્યો હતો.
સુરતમાં રહેતા બિલ્ડરનો વર્ષ બે હજાર બાવીસમાં હેતલ બારૈયા નામની યુવતી સાથે સંપર્ક થયો હતો. ત્યારબાદ તેઓ એકબીજાને હળવા મળતા હતા અને હેતલને લાગ્યું કે બિલ્ડર પૈસા પાત્ર છે તો તેના પાસેથી સારી એવી રકમ પડાવી શકાય તેમ છે. હેતલને આવેલા આ વિચાર બાદ હની ટ્રેપની શરૂઆત થઈ. હેતલ દ્વારા બિલ્ડર સાથે વાતચીત દરમિયાન સામાન્ય વિડીયો કોલ અને ન્યૂડ વિડીયો કોલ કર્યા. બિલ્ડરની જાણ બહાર કોલ રેકોર્ડિંગ કરી લીધા હતા અને પછી ખંડણીનો ખેલ શરૂ કર્યો. ન્યૂડ વિડીયો વાયરલ કરવાની અને દુષ્કર્મ કેસમાં ફિટ કરી દેવાની ધમકી આપી બિલ્ડર પાસે પચાસ લાખ રૂપિયાની ખંડણી માંગવામાં આવી. જો ફરિયાદ ન કરવી હોય તો અંતે રૂપિયા બેતાળીસ પોઈન્ટ પચાસ લાખ રૂપિયા નક્કી કરવામાં આવ્યા. હેતલ અને તેના સાગરીત વકીલ અભિષેક શેઠિયાએ બિલ્ડરને વીસ લાખ રૂપિયાનો પ્રથમ હપ્તો આપવા માટે વીઆર મોલમાં આવેલા ફૂડ ઝોનમાં બોલાવ્યો હતો. બિલ્ડરે હની ટ્રેપ મામલે પોલીસ ફરિયાદ કરતા પોલીસની ટીમ પણ એક્ટિવ હતી. ફૂડ ઝોનમાં બિલ્ડર પાસેથી રૂપિયા વીસ લાખ રૂપિયા લઈને હેતલ અને અભિષેક શેઠિયા નીકળે તે પહેલા જ સુરત ક્રાઇમ બ્રાન્ચે બંનેને વીસ લાખની રોકડ સાથે દબોચી લીધા હતા.
સુરત ક્રાઇમ બ્રાન્ચે હની ટ્રેપના આ કેસમાં હેતલ વિઠ્ઠલભાઈ બારૈયા અને તેની સાથે રહેલા વકીલ અભિષેક સંજય શેઠિયાની ધરપકડ કરી લીધી છે, જ્યારે ટોળકીમાં સામેલ અન્ય બે આરોપીઓ વોન્ટેડ હોય તેની શોધખોળ શરૂ કરવામાં આવી છે. આરોપીઓ પાસેથી રૂપિયા વીસ પોઈન્ટ પંચ્યાસી લાખનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે.
માંડવી તાલુકાના હેમંતભાઈ પંચાલ સિનિયર ઓફિસરોને મળ્યા હતા કે એમને એક હેતલબેન ચૌહાણ નામની લેડી સાથે ઘણા સમયથી સંપર્કમાં હતા અને એમને બંને વચ્ચે સારી મિત્રતા હતી અને આના અનુસંધાને આ બેન એમને સતત બ્લેકમેલ કરે છે અને એમની પાસેથી પચાસ એક લાખ રૂપિયાની માંગણી કરતી હોવાની અલગ અલગ જગ્યાએ એમણે ફરિયાદ કરી હતી, જે અનુસંધાને ક્રાઇમ બ્રાન્ચમાં આવ્યા હતા. ક્રાઇમ બ્રાન્ચમાં આ બાબતમાં ગઈકાલે police inspector S N Parmar અને પીએસઆઈ પુવાર અને મીર દ્વારા એક રેડનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં હેમંતભાઈ પંચાલ પાસેથી હેતલબેને ટોટલ બેતાલીસ લાખ પચાસ હજાર રૂપિયા જેટલું ફરિયાદ ન કરવા માટે રેપ, એક્સટોર્શન આ બધા માટે માંગેલા હતા અને જો ન કરવું હોય તો બેતાલીસ લાખ પચાસ હજાર રૂપિયા આપવાના. એમાંથી વીસ લાખ રૂપિયા કાલે લેવા માટે વીઆર મોલના થર્ડ ફ્લોર ઉપર ફૂડ ઝોનમાં બોલાવેલા હતા. આ બાતમી આધારે ક્રાઇમ બ્રાન્ચના પીએસઆઈ પુવાર સાહેબ અને એનડી મીર આ બંને ત્યાં જઈ અને રેડ કરતા હેતલબેન ચૌહાણ અને એમની સાથે એક અભિષેક શેઠિયા બંને રેડ હેન્ડેડ વીસ લાખ રૂપિયા લેતા પકડાઈ ગયા હતા.
લોકોએ સૌપ્રથમ તો આ પ્રકારની ગેંગનો ભોગ ન બને તે માટે સાવચેતી રાખવી જોઈએ અને જો ભૂલથી ગેંગનો ભોગ બની જાય તો નજીકના પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરી મદદ મેળવવી જોઈએ. હેતલે આ પહેલા આ રીતે કોઈને ફસાવ્યા છે કે નહીં તે દિશામાં પણ તપાસ શરૂ કરવામાં આવી છે.
તો હવે સમય છે એક વિરામનો.
મુદ્દાઓ છે દેશના, પેનલ પર થશે ચર્ચા, વાતમાં થશે સ્પષ્ટ સંવાદ. અમે લાવીએ છીએ તમારા પ્રશ્નોને મંચ પર, કેમ કે સમસ્યા તમારી, લડત તમારી. જુઓ મારી સાથે ફક્ત India News Gujarat પર.
વિરામ બાદ ફરી આપ સૌનું સ્વાગત છે. સુરતના પાંડેસરા વિસ્તારમાં કાપડ ઉદ્યોગમાં મજૂરીના ભાવ વધારાની માંગણીને લઈને લૂમ્સ કારીગરો દ્વારા જબરજસ્ત વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું.
કારીગરોએ પ્રતિ મીટરે પાંચથી દસ પૈસાનો વધારો કરવાની માંગ સાથે પાંચથી સાત જેટલા લૂમ્સ કારખાનાઓને બાનમાં લીધા હતા અને કારખાનાઓમાં જઈને ઇલેક્ટ્રિક સ્વિચ ઓફ કરીને હંગામો મચાવ્યો હતો.
ઘટનાની વિગતે વાત કરીએ તો આ વિરોધમાં લગભગ પચાસથી વધુ કારીગરો જોડાયા હતા. કાપડના ભાવ વધારાની માંગણી સાથે મચાવેલો સમગ્ર હોબાળો કારખાનાઓમાં લાગેલા સીસીટીવીમાં કેદ થઈ ગયો હતો. જોકે આ સમગ્ર મામલે પોલીસે સીસીટીવી ફૂટેજના આધારે હંગામો મચાવનાર કારીગરોને શોધવાનું કાર્ય શરૂ કર્યું છે. બનાવની જાણ થતાં જ પાંડેસરા પોલીસ તુરંત જ સ્થળ પર દોડી ગઈ હતી. તેમજ વીવર્સ એસોસિએશનની રજૂઆત બાદ પોલીસે વિસ્તારમાં સુરક્ષાના ભાગરૂપે પેટ્રોલિંગ પણ શરૂ કર્યું છે, જેથી અન્ય કારખાનાઓ રાબેતા મુજબ ફરીથી શરૂ થઈ શકે અને કામગીરી સામાન્ય બને તેવી આશા વ્યક્ત કરવામાં આવી રહી છે. સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થવા પામી છે. ફૂટેજમાં દેખાતા કારીગરોની સંખ્યા અને તેમની આક્રમક પ્રવૃત્તિઓ સ્પષ્ટપણે જોઈ શકાય છે. આ ઘટનાની જાણ થતાં જ પાંડેસરા પોલીસનો કાફલો તાત્કાલિક બનાવ સ્થળે દોડી આવ્યો હતો. પોલીસે પરિસ્થિતિ પર કાબુ મેળવ્યા બાદ કારખાના માલિકો અને વીવર્સ એસોસિએશન સાથે બેઠક યોજી હતી. પોલીસે હવે સીસીટીવી ફૂટેજની મદદથી હંગામો કરનાર મુખ્ય કારીગરોને ઓળખી કાઢવા તપાસ શરૂ કરી છે.
સુરતના વેસુ વિસ્તારમાં પૈસાની લેવડ દેવડને લઈને એક ચોંકાવનારી ઘટના સામે આવી છે, જ્યાં આઠ હજાર રૂપિયાનું બાકી બિલ ન ચૂકવવા બદલ એક કેફે માલિકનું અપહરણ કરી તેને બે યુવાનો દ્વારા બેફામ માર મારવામાં આવ્યો હતો. અપહરણ અને માર મારતા સમયનો વિડીયો પણ બનાવવામાં આવ્યો હતો.
આ ઘટના સુરતના વેસુ વિસ્તારમાં આવેલ મેડિનિયન કેફેના માલિક સાથે બની હતી. ત્રેવીસ વર્ષીય કેફે માલિક જસ્મીન વાઘાણીએ આ મામલે વેસુ પોલીસ સ્ટેશનમાં સત્તાવાર એફઆઈઆર નોંધાવી છે. પોલીસ ફરિયાદ મુજબ આરોપીઓમાંનો એક યુવાન વિવેક જૈન છેલ્લા બે થી ત્રણ મહિનાથી કેફેનું આશરે આઠ હજારનું બિલ ચૂકવ્યા વિના બાકી રાખતો હતો. જસ્મીન વાઘાણી છેલ્લા ઘણા દિવસોથી વિવેકને ફોન કરીને આ બાકી રકમ ચૂકવી દેવા વિનંતી કરી રહ્યા હતા. બિલની ઉઘરાણી કરવાથી ગુસ્સે ભરાયેલા વિવેક જૈને પોતાના મિત્ર દીપક જૈન સાથે મળીને એક યોજના બનાવી બંને યુવાનોએ જસ્મીન વાઘાણીનું અપહરણ કર્યું હતું. અપહરણ બાદ બંને આરોપીઓએ જસ્મીનને બેફામ માર માર્યો હતો. ફરિયાદમાં જણાવ્યા મુજબ પહેલા લાતો મારી અને ત્યારબાદ ગાલ પર તમાચા માર્યા હતા. આ દરમિયાન આરોપીઓ એટલા હિંમતવાન હતા કે તેઓ પોતે માર મારતા હતા તેનો વિડીયો રેકોર્ડિંગ પણ કરી રહ્યા હતા. આ ગંભીર ઘટના બાદ કેફે માલિક જસ્મીન વાઘાણીએ તાત્કાલિક વેસુ પોલીસ સ્ટેશનમાં વિવેક જૈન અને દીપક જૈન વિરુદ્ધ અપહરણ અને હુમલાની કલમો હેઠળ ફરિયાદ નોંધાવી છે. વેસુ પોલીસે આ મામલાને ગંભીરતાથી લીધો છે અને ખાસ કરીને માર મારતા હોવાના વિડીયો રેકોર્ડિંગના આધારે આરોપીઓ વિરુદ્ધ તપાસના ચક્રો ગતિમાન કર્યા છે. પોલીસે વિડીયોને મુખ્ય પુરાવા તરીકે લઈ બંને આરોપીઓને ઝડપી પાડવા અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરવા માટેની તજવીજ શરૂ કરી દીધી છે.
સુરત શહેરના ડિંડોલી વિસ્તારમાં બજાજ ફાઇનાન્સના રિકવરી એજન્ટોની દાદાગીરીનો ગંભીર બનાવ પ્રકાશમાં આવ્યો છે. રવિવારે બપોરે લગભગ બે વાગ્યે એક વ્યક્તિને ફોન પર અભદ્ર ભાષાનો ઉપયોગ કરવામાં આવ્યો હતો અને બાદમાં ઘરના નીચે આવી તેને બોલાવી માર માર્યાનો આક્ષેપ સામે આવ્યો છે. ઘટનાએ સ્થાનિકોમાં રોષ ફેલાવ્યો છે અને રિકવરી એજન્ટોની વધતી મનમાની સામે ફરી એકવાર સવાલો ઊભા થયા છે.
બજાજ ફાઇનાન્સના રિકવરી એજન્ટોએ પઠાણી ઉઘરાણીના નામે ભોગ બનનાર વ્યક્તિને સતત દબાણ કરતું વર્તન અપનાવ્યું હતું. રવિવારે બપોરે એજન્ટે ફોન કરી માત્ર ધમકી જ આપી નહોતી, પરંતુ અભદ્ર અને અપમાનજનક ભાષાનો પણ ઉપયોગ કર્યો હતો. થોડા જ સમયમાં એજન્ટો ભોગ બનનારના ઘરની નીચે પહોંચી ગયા અને તેને બહાર બોલાવી માર માર્યાનો ગંભીર આક્ષેપ છે. મારપીટ બાદ ભોગ બનનાર વ્યક્તિએ તાત્કાલિક એકસો બાર પર ફોન કરી ઘટનાની જાણ કરી હતી. પોલીસે સ્થળ પર પહોંચી શરૂઆતની માહિતી એકત્ર કરી અને ફરિયાદ નોંધવાની પ્રક્રિયા શરૂ કરી હતી. પ્રાથમિક તપાસમાં જાણવા મળ્યું છે કે વ્યક્તિના ગળાના ભાગે તેમજ છાતીના ભાગે ઈજાના નિશાનો સ્પષ્ટ જોવા મળ્યા હતા, જેનાથી મારપીટની પુષ્ટિ થાય છે. ડિંડોલી પોલીસે ભોગ બનનારની ફરિયાદના આધારે ત્રણ રિકવરી એજન્ટો સામે ગુનો દાખલ કર્યો છે અને આગળની કાયદેસરની કાર્યવાહી શરૂ કરી છે. પોલીસે જણાવ્યું કે લોન રિકવરી માટે કાયદા મુજબના નિયમો છે, પરંતુ દૈહિક હિંસા, ધમકીઓ અને અપમાનજનક વર્તન સંપૂર્ણપણે અપરાધ ગણાય છે. આ બનાવ રિકવરી એજન્ટોની મનમાની સામે મોટું પ્રશ્નચિહ્ન ઊભું કરે છે. લોન વસૂલાતના નામે દબાણ કે હિંસક વર્તન કેવળ કાયદા વિરુદ્ધ નથી, પરંતુ માનવ અધિકારીઓનું અધિકારોનું પણ ઉલ્લંઘન કરે છે. પોલીસ હવે સમગ્ર ઘટનાની તપાસમાં લાગી ગઈ છે અને વધુ સંડોવણી હોય તો કાર્યવાહી વધારવાનો ઇશારો કર્યો છે.
बजाज फाइनेंस लोन लिया है, पर्सनल लोन मेरी वाइफ के नाम पे है। तो वाइफ का नंबर बंद था तो मेरे नंबर पे फ़ोन करके गलत भाषा से प्रयोग करके वो लोग बोले कहाँ पे हो, डिंडोली में मैं मिलूंगा। मैं बोला आप घर पे आओ, मैं दूसरी जगह क्यों मिलूँ। तो घर पे आए तो घर पे मैं ऊपर में था अपने घर में, तो फ़ोन करके नीचे बुलाए, बोले कि कहाँ पे हूँ, बोले घर पे हूँ, बोले नीचे आ जाओ। मैं नीचे आया तो मुझे पता नहीं था कि लोग झगड़ा करेंगे। वो उल्टा सीधा बोलने लगे कि भिखारी हो, ऐसा है वैसा है। मैं बोला भाई देखो अभी मेरा तबीयत खराब था, दवा चालू है, अभी नहीं हो पाएगा, मैं भर दूंगा। बोले कोर्ट से, मैं बोला कोर्ट से करिए आप अगर जो लीगल है। मगर वो बोले नहीं झगड़ा, वो मतलब गाली देने लगे, गाली देने लगे, फिर धक्का दिया, मैं भी धक्का दिया, तो तीनों लोग मिलके मारने लगे मुझे। बोल रहे हैं कि भिखारी हो, तुम्हारा पूरा खानदान भिखारी है। मैं बोला बीमार हूँ, तबीयत खराब है, इसके लिए नहीं वो भर पा रहा हूँ।
मारने का कारण क्या था?
कितने लोगों ने आपको मारा गया था?
तीन तीन लोग बोल रहे हैं पूरे सूरत में जितना पावर लगाना हो लगा लो, मैं लेके जाऊंगा पैसा आज। आशीर्वाद तिवारी करके एक है और दो उनके साथ में और थे।
और आपने कहा फरियाद खुद की थी पहले?
हाँ, डिंडोली पुलिस चौकी में किया है, एक सौ बारह नंबर पे।
फिर क्या हुआ?
तो बोले आओ चौकी पे आओ, तो हम लोग गए, वो लोग भी गए, मैं भी गया हूँ।
સર્વેશ મિશ્રા જણાવે છે કે એજન્ટોએ તેના સાથે અત્યાચાર કર્યો અને ધમકી આપી. મૃતકની ફરિયાદ પર ડિંડોલી પોલીસે તાત્કાલિક કાર્યવાહી કરી ત્રણેય આરોપીઓને નોટિસ આપી છે અને કાયદાની સમગ્ર પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે. પોલીસ સમગ્ર મામલાની ગંભીરતા સાથે તપાસ કરી રહી છે અને લોન રિકવરી દરમિયાન આ પ્રકારની દાદાગીરીને કાયદા પ્રમાણે પગલાં લેવામાં આવશે તે સુનિશ્ચિત કર્યું છે.
સુરતના પાલ પોલીસ મથક વિસ્તારમાં આવેલી હોટલ રોયલ પેરેડાઇઝમાં ચાલી રહેલું કૂટણખાનું એએચટીયુ અને આઈયુટીસીએડબ્લ્યુની સંયુક્ત ટીમે ઝડપી પાડ્યું છે. હોટલમાં બહારથી મહિલાઓને બોલાવી દેહ વ્યાપાર કરાવવામાં આવતો હતો. પોલીસે હોટલ મેનેજરને ઝડપી લીધો છે, જ્યારે હોટલ માલિક અને મહિલાઓને પહોંચાડનારને વોન્ટેડ જાહેર કર્યા છે. ત્રણ મહિલાઓને દેહ વ્યાપારમાંથી મુક્ત કરાવવામાં આવી છે અને સ્થળ પરથી એક બાળ કિશોર પણ મળી આવ્યો છે.
પાલમાં રોયલ પેરેડાઇઝ હોટલમાં ચાલતા કૂટણખાના પર એયુટીએચની ટીમે દરોડા પાડીને દેહ વેપાર માટે લવાયેલી ત્રણ યુવતી અને પરચુરણ કામ માટે રાખેલા કિશોરને મુક્ત કરાવ્યા હતા. મેનેજરની ધરપકડ કરી છે, જ્યારે દલાલ અને હોટલ માલિકને વોન્ટેડ જાહેર કરાયા છે. પાલ નક્ષત્ર એમ્બેસી રોડ સ્થિત શેવિયોન શોપિંગ સેન્ટરમાં આવેલી રોયલ પેરેડાઇઝ હોટલમાં ચોથા માળે દુકાનોમાં પાર્ટીશન કરી રૂમ બનાવ્યા હતા, જ્યાં છેલ્લા એક મહિનાથી કૂટણખાનું ચલાવાતું હતું, જેમાં દિલ્હીથી હાઈ પ્રોફાઇલ યુવતીઓને લાવી દેહ વ્યાપાર કરાવવામાં આવતો હતો. બાતમીના આધારે પોલીસે દરોડા પાડી પચીસથી ત્રીસ વર્ષની ત્રણ યુવતીઓ અને કિશોરને મુક્ત કરાવ્યા હતા. મેનેજર પ્રેમ યશવંત વસાવાની ધરપકડ કરી હતી, જ્યારે દલાલ રાજુ ઉર્ફે રોકી અને હોટલ માલિક વિનય જડીવાલા અને કલ્પેશ રાણાને વોન્ટેડ જાહેર કર્યા છે. રાજુ ઉર્ફે રોકી દિલ્હીથી યુવતીઓને લઈને આવ્યો હતો. આ યુવતી ગ્રાહક પાસેથી સમય પ્રમાણે રૂપિયા છ થી છત્રીસ હજાર જેટલી રકમ વસૂલતી હતી, જે પૈકી અડધી રકમ દલાલને આપતી હતી. દલાલ દ્વારા ગ્રાહકોને વોટ્સએપ પર યુવતીનો ફોટો મોકલાતો હતો. જ્યારે ગ્રાહક યુવતીને પસંદ કરે ત્યારે પૈસાની સાથે સ્થળ પર પણ પૂછવામાં આવતું હતું. જો દલાલના સ્થળ પર જવાનું હોય તો ઇન કોલ કહેવાતા હતા, જ્યારે ગ્રાહક પોતાના સ્થળ પર લઈ જવાનો હોય તો આઉટ કોલ કહેતા હતા. બાદમાં ગ્રાહક નક્કી સ્થળ પર યુવતીને મૂકી ગયા બાદ દલાલ લઈ જતો હતો.
સુરતના સચિન જીઆઈડીસી વિસ્તારમાંથી એક ચોંકાવનારી હત્યાની ઘટના સામે આવી છે, જેમાં એક યુવક ગગન તેની પ્રેમિકા સાથે ગાર્ડનમાં બેઠો હતો, ત્યારે વિડીયો બનાવવાનો પ્રયાસ કરતા બોલાચાલી થઈ હતી અને મૃતકે આરોપીને થપ્પડ મારી હતી, જેની અદાવત રાખીને આરોપીએ ગગનને ચપ્પુના જીવલેણ ઘા મારી મોતને ઘાટ ઉતાર્યો હતો.
આ સમગ્ર ઘટનામાં મૃતકની પ્રેમિકા અને ઘટનાને નજરે જોનાર મિત્રએ નિવેદન આપ્યું છે કે આ સમગ્ર ઘટનામાં વિડીયો બનાવવા મુદ્દે બોલાચાલી થઈ હતી, જે અંતર્ગત અહીં આવવાનું બંધ કરાવી દઈશ જેવી ધમકીની અદાવતથી આ હત્યા થઈ છે. જેના પગલે પોલીસે હત્યાનો ગુનો નોંધી વધુ તપાસ શરૂ કરી છે અને બે આરોપીઓને પોલીસે ઝડપી પાડ્યા છે. બે આરોપીઓ કે જેઓ મૃતકની પ્રેમિકાનો વિડીયો ઉતારી રહ્યા હતા. મૃતક ગગન તેની પ્રેમિકા સાથે આજથી આશરે એકાદ અઠવાડિયા અગાઉ બપોરના સમયે તલંગપુરમાં આવેલા પંચવટી ગાર્ડનમાં બેઠો હતો.
ત્યારે આરોપી ગૌતમ જયરામ દલાઈ ત્યાં ગયો હતો અને ત્યાં ગગન અને તેની પ્રેમિકાનો પોતાના મોબાઈલમાં વિડીયો બનાવતો હતો. તે વખતે ગગને આરોપી સાથે બોલાચાલી કરી હતી, જે બાદ મામલો વધુ ગરમાતા મૃતકે આરોપીને બે ઝાપટ મારી હતી. જે તે વખતે ગગને લક્ષ્મીવિલા ઇન્ડસ્ટ્રીઝમાં કામ કરતો હોવાનું જણાવ્યું હતું. જે વાતની અદાવત રાખી ત્યારથી આરોપી ગૌતમ ગગનની શોધમાં લક્ષ્મીવિલા ઇન્ડસ્ટ્રીઝ વિસ્તારમાં ફરતો હતો. દરમિયાન ગગન તેના મિત્રો સાથે સચિન જીઆઈડીસી લક્ષ્મી ટેક્સટાઇલ પાર્ક ખાતા નંબર એફ આઠસોની દિવાલ પાસે હાજર હતા. તે વખતે પાસે આવી ગગનની સાથે ઝઘડો કર્યો હતો અને ઉશ્કેરાઈ જઈને ગગનને શરીરે ચપ્પુના જીવલેણ ઘા મારી ગંભીર ઈજાઓ પહોંચાડી મોતને ઘાત ઉતાર્યો હતો. મૃતક ગગનની પ્રેમિકાએ જણાવ્યું હતું કે ગગને પૂછ્યું કે કેમ છોકરીને હાથ લગાડ્યો, તો તેણે ગગનને પણ માર્યો અને મને પણ માર્યો અને એ જ વખતે તેણે કહ્યું કે તમને અહીં આવતા જતા હોવ છો ને અહીં આવવાનું બંધ કરાવી દઈશ. ઘણા લોકો પણ ભેગા થઈ ગયા હતા. એ જ દિવસે એટલી વાત થઈ તે છોકરાએ કહ્યું કે મારું અહીં ગામ છે, હું ગુજરાતનો જ છું, તમને લોકોને છોડીશ નહીં. એટલી જ વાત થઈ હતી અને ત્યાંથી વાત કરીને અમે લોકો રૂમ ઉપર આવી ગયા હતા. તે દિવસથી કોઈ વાત નથી થઈ. રાત્રે ખબર પડી કે ગગનને કોઈએ ચાકુ મારી દીધું. મૃતક યુવકનું નામ ગગનકુમાર મહાનંદ દાસ છે, જેની ઉંમર માત્ર એકવીસ વર્ષની હતી. હત્યારાઓએ ગગનકુમારને મોડી રાત્રે કોઈ બહાને ફોન કરીને સુરતના સચિન જીઆઈડીસી વિસ્તારમાં બોલાવ્યો હતો. અહીં અજાણ્યા હુમલાખોરોએ યુવક પર તીક્ષ્ણ હથિયારો વડે હુમલો કર્યો હતો. ગગનકુમારને પાંચથી વધુ ચપ્પુના ઘા મારવામાં આવ્યા હતા, જેના કારણે તેનું ઘટના સ્થળે જ કરુણ મોત નીપજ્યું હતું. હત્યા બાદ તેના મૃતદેહને ફેંકી દેવામાં આવ્યો હતો.
Sachin G I D C Lakshmi textile park વિસ્તારમાં એક વ્યક્તિ ઉપર બે અજાણ્યા વ્યક્તિઓ દ્વારા હુમલો કરીને છરી મારીને તેની હત્યા નિપજાવવાનો બનાવ ધ્યાનમાં આવ્યો હતો. બનાવની વધુ વિગત એવી છે કે આ કામના મરણ જનાર લગભગ એક અઠવાડિયા પહેલા તેમના મહિલા મિત્ર સાથે બપોરના તલંગપુર ગામ ખાતે આવેલ પંચવટી ગાર્ડનમાં બેઠેલા હતા. તે સમયે આ કામના આરોપી કે જેનું નામ ગૌતમ જયરામ દલાઈ છે, તેઓ ત્યાંથી પસાર થતા હતા અને તેઓ તેમની ભોગ બનનારની મહિલા મિત્ર બાજુ તરફ જોતા સામે જોવાની બાબતે તેમની વચ્ચે વિવાદ થયો હતો. આ કામના આરોપીએ તેમનો વિડીયો બનાવવાનો શરૂ કર્યો હતો અને આ બાબતે વધુ વિવાદ થતા તેમની વચ્ચે ખટરાગ રહી ગયો હતો. આ ખટરાગનો વેર વાળતા આ કામના ભોગ બનનારને આરોપી કેટલાક સમયથી શોધી રહ્યા હતા અને ગઈકાલે જ્યારે તેમને તેમના લોકેશન અંગે ખબર પડતા સ્થળ પર પહોંચી વિવાદ કરીને છરી મારી દેતા કામના ભોગ બનનારનું મરણ થયેલ છે.
ઘટનાની જાણ થતાં જ સચિન જીઆઈડીસી પોલીસનો કાફલો તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગયો હતો. પોલીસે મૃતદેહનો કબજો મેળવી પોસ્ટમોર્ટમ માટે મોકલી આપ્યો છે. પોલીસે હાલમાં હત્યાનો ગુનો નોંધી આગળની તપાસ હાથ ધરી છે. હત્યા જૂની અદાવતને કારણે થઈ છે કે કેમ તે દિશામાં પોલીસે તપાસના ચક્રો ગતિમાન કર્યા છે. હત્યારાઓને ઝડપી પાડવા માટે પોલીસે જુદી જુદી ટીમો બનાવી છે અને આસપાસના સીસીટીવી ફૂટેજની પણ ચકાસણી શરૂ કરી છે. વધુ વિગતો અને હત્યારાઓની ધરપકડ બાદ જ હત્યાના આ બનાવ પરનો ભેદ ઉકેલાશે.
દેશભરમાં એસઆઈઆરની કામગીરી પૂરજોશમાં ચાલી રહી છે અને તેનું પ્રતિબિંબ તાપી જિલ્લામાં પણ સ્પષ્ટ નજરે પડે છે. વિભાગની સક્રિયતા અને સતત દેખરેખને પગલે તાપી જિલ્લામાં કામગીરીને છેલ્લા તબક્કાનો ફાઇનલ ઓપ અપાઈ રહ્યો છે.
તાપી જિલ્લામાં એસઆઈઆરની કામગીરી બાણું ટકાથી વધુ પૂર્ણ થઈ ચૂકી છે. બીએલઓ અને સંબંધિત વિભાગની સક્રિયતાને પગલે કામગીરીને આખરી ઓપ અપાઈ રહ્યો છે, પરંતુ આ દરમિયાન બે હજાર બેના મતદાતાઓની વિગતો મેળવવામાં મુશ્કેલીઓ સામે આવી રહી છે, જેને કારણે કાર્ય પ્રક્રિયામાં થોડો વિલંબ સર્જાયો છે. તેમ છતાં વિભાગનું માનવું છે કે આ પડકારો વચ્ચે પણ સો ટકા કામગીરી ટૂંક સમયમાં પૂર્ણ થઈ જશે.
તાપી જિલ્લાની જે બે વિધાનસભામાં ટોટલ પાંચસો પંચાણું બૂથ છે અને છેલ્લા એક સમયથી જેમાં માનનીય કલેક્ટર સરના માર્ગદર્શન હેઠળ જે કામગીરી ચાલે છે, તેમાં અત્યાર સુધીમાં એટી સેવન પર્સન્ટ જેટલા ફોર્મ ડિજિટાઇઝ થઈ ગયા છે અને જે બાકીના જે મરણ થયેલી મરણ થયેલા લોકો છે, પરમેનન્ટ શિફ્ટિંગ છે, એવા લોકો સાથેની ટોટલ ઓવરઓલ જોવા જઈએ તો નાઇન્ટી ટુ પર્સન્ટ જેટલી કામગીરી થઈ ગઈ છે. અને જે બાકી કામગીરી છે તેમાં લોકોની જે વિગતો અધૂરી છે, માતા પિતાની જે બે હજાર બેની મતદાર યાદીની વિગતો બાકી છે, તેવા અમારા બીએલઓ હવે હાઉસ ટુ હાઉસ ફરીને વિગતો મેળવે છે. એટલે લોકોને પણ હું સાથ સહકાર આપવા વિનંતી છે.
તાપી જિલ્લામાં એસઆઈઆરની કામગીરી અંતિમ તબક્કામાં પહોંચી રહી છે. બે હજાર બેના મતદાતાઓની વિગતો મેળવવામાં આવી રહેલી તકલીફો છતાં પ્રશાસન વિશ્વાસ પૂરો પાડી રહ્યું છે કે બાકી રહેલી પ્રક્રિયા ઝડપથી પૂર્ણ થશે. જિલ્લામાં ચૂંટણી વ્યવસ્થાને વધુ સચોટ અને પારદર્શક બનાવવાના પ્રયાસો સતત ચાલુ છે.
તો આ હતા ઇન્ડિયા ન્યૂઝ ગુજરાતના ખાસ બુલેટિન આપણું સુરતના મહત્વના સમાચારો. નવા સમાચાર સાથે ફરી મળીશું, ત્યાં સુધી જોતા રહેજો India News Gujarat.